અમદાવાદ શહેરમાં પ્રથમવાર નવરાત્રીનો રાજવી રંગ, મોરબની બનશે રમઝટનું કેન્દ્ર. અમદાવાદ શહેરને પ્રથમવાર એવો નવરાત્રી ઉત્સવ મળ્યો છે, જે ગરબાની પરંપરા સાથે શાહી અંદાજનો સમન્વય કરીને સમગ્ર રમઝટને એક નવું સ્વરૂપ આપે છે. અમદાવાદ શહેરને સૌપ્રથમવાર શાહી ઠાઠ સાથે ઉજવાતા એક અનોખા ગરબા મોરબનીનો અનુભવ થવા જઈ રહ્યો છે. હાર્મોની ઇવેન્ટ્સ દ્વારા આયોજિત મોરબની ગરબો મોરના આનંદ અને પરંપરાગત ગરબાના રંગને ભવ્યતા સાથે જોડે છે. અમદાવાદના શેલા ખાતે આવેલા વીઆઈપી રોડ વાપા સિટી ખાતે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી યોજાનાર આ વિશિષ્ટ ગરબાની થીમ ગ્રેન્ડ રોયલ પીકોક એટલે કે શાહી મોર, જે ગરબાને એક નવું શાહી સ્વરૂપ આપે છે. આ કાર્યક્રમમાં અંદાજે સાત હજાર પાંચસોથી વધુ લોકો હાજરી આપશે અને બે લાખ ત્રેપન હજાર સ્ક્વેર ફૂટના વિસ્તૃત મેદાનમાં તારા નીચે ગરબાની મજા માણશે. આ ગરબાની સૌથી મોટી ખાસિયત એ પણ છે કે બે અલગ અલગ સેગમેન્ટમાં રાત્રે નવથી બાર વાગ્યા સુધી લાઈવ કલાકારો સાથે ગરબા અને ત્યારબાદ પરોઢ સુધી મંડળી ગરબો યોજાશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, હે મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. હું છું Brijesh Parekh, international singer, playback singer. ખૂબ જ એક્સાઇટમેન્ટ છે આ વખતે નવરાત્રિનું. અને બીજું એક એ કહીશ કે ચૌદ વર્ષ પછી હું ઇન્ડિયામાં નવરાત્રિ કરવા જઈ રહ્યો છું, એટલે જબરજસ્ત એક્સાઇટમેન્ટ સાથે અહીંયા નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. આ ખેલૈયાઓને જોઈને અમે પણ એક્સાઇટમેન્ટ. બીજું કે ખાસ એક મોરબની જે થીમ છે એ અદ્ભુત થીમ છે અને અમદાવાદની બેસ્ટ થીમમાં આમનું નામ આવી રહ્યું છે, તો ખેલૈયાનું પણ એક્સાઇટમેન્ટ આ થીમ જોઈને. બીજું કે અહીંયા જે આર્ટિસ્ટ અમે મૂકેલા છે એ બહુ જ સિલેક્શન, જબરજસ્ત સિલેક્શન કરીને અમદાવાદના બેસ્ટ સિંગર, બેસ્ટ અહીંયા આર્ટિસ્ટ અમે લાયા છે, એટલે એ પણ જબરજસ્ત છે અને ખેલૈયાનો પણ રસ આ આ જોઈને જબરજસ્ત થવાનો છે. ઘણા બધા છે, સરપ્રાઈઝ છે, એટલે એવું તો નહીં કહી શકું કે કયું ગીત એ છે, પણ બહુ જ બધા ગીતોનું સરપ્રાઈઝ છે આ વખતે.
હું નિમિત ગજ્જર, હાર્મન ઇવેન્ટ્સમાંથી. આ મોરબની ગરબા અમે બંને, આયુષ રાજપુરોહિત, અમે બંને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. અમદાવાદનું ઠેકાણું વાપા વીઆઈપી રોડ, ત્યાં અમારું આયોજન છે. સમગ્ર આપણી ગ્રાઉન્ડની કેપેસિટી સાડા સાત હજાર પ્લસ લોકોની છે અને સુરક્ષાનું ટોટલ આપણે ધ્યાન આપેલું છે એમાં કે ભાઈ સિક્યોરિટી કેમેરાથી લઈ સિક્યોરિટી એજન્સીસથી લઈ અને દરેકનું પૂરતું ધ્યાન આપેલ છે. ક્રાઉડ મેં જેમ કીધું એમ કે સાડા સાત હજાર ડેલીનો ફૂટફોલ અને પ્રાસની આપણે અત્યારે અર્લી બર્ડમાં પંદરસો રૂપિયા રાખેલ છે.